પગી ગયા શિવ મૂર્તિ પાસે, તમે જોઈ જાઓ કેમ. જય ભોળાનાથને એક લાઈક કરી દેજો મારા વાલા, કેમ કે બધી બધી ટોટલિંગ વસ્તુ બતાવ્યું જે જે અમે જોવો ને વિડીયોની અંદર આવી છે. શંકર ભગવાનના દર્શન કરી લીધા છે ને હવે દાદરા ઉતરવા મળ્યા ને હવે આમે દરવાજો છે ના જવાનું છે. એટલે પગી ગયા. આ છે રસ્તો.
થાકી ગયા મિત્રો. પાટણ પરથી સીધા હેડંબા બહુ ઊંચા બેઠા.
મહાદેવ.
હાલો મિત્રો, તમે મહાદેવ મંદિરે આવી ગયા છીએ.
ભીમના તળાવે પગી ગયા છે ધીમા ધીમા.
જો જાય છે મમ્મી દીકો બે ધીમા ધીમા.
આવી ગયા છે ભીમના તળાવે, કેમ કે ભીમ નાતો ને એ તળાવે આવી આવેલો છે. હું જો હાલ્યો જાઉં છું પેટ ખાવરી.
કેમ મોટા સડે?
સડાઈ જાય આ એના કરતા વધારે હે ને મોટો.
તો એને રહી જવું છે કા?
કાસલ્ય વીડો ગોતી લીધો, પણ તમે જુઓ અહીં હું લખ્યું ગુપ્ત ગંગા કાસલ્ય વીડો. તો જવો એ હાલ્યા જ જાઓ, ભીમની થાળી હમણાં આડી આવી છે, તમે હાલ્યા રાખો. આ ઉતરો તો ખરા પેલા.
મુખી માલી પાણી આવે ને તમને બતાવું આમ જો. આમ તમે સીન જો, સરસ મજાનો તમને બતાવું આમ જો.
હાલો મિત્રો, ભીમની થાળી પણ જોઈ લીધી, કાસલ્ય વીડો પણ જોઈ લીધો. નવી વસ્તુ બતાવું છું, આમ તમે જુઓ. અને મિત્રો આપણે પાટણનો ડુંગરો ફરીને હેઠે હાવ એવા છે, થોડુંક આઘું છે હવે, કેમ કે
તો જો આપણે સરસ મજાનો પહાડનો ડુંગરો ઉતરી ગયા છે ને હવે જાય છે આપણે ઘેરે, કેમ કે તો હવે તો હાવ કેટી આવી ગયા છે. આમ જોવો ને અમારી બાઈક જોવો તમે કેમ રમરમાટી વી આવે ને આમ જોવો.
ચાલો મિત્રો, હવે ઘર તરફ જઈએ.
જોઈ લ્યો, આમ જોઈ લ્યો, બધા ગોઠવાઈ ગયા છે. જોઈ લ્યો, બાઈક નીકળવા મળી આમ.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાંથી. વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલ ને રાધે રાધે. આજ અનોખી વિડીયો આવવાનો છે ને 3:30 વાગે વિડીયો ચાલુ કર્યો, તો એ તો તમને ખબર જ હોય 3:30 વાગે કેમ કર્યો. તો બતાવું તમને લોકેશન જુઓ કેમ દિવ્ય દર્શન. આ તમે આવા તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો મિત્રો, અને ખાસ કરીને Z to Z વસ્તુ હું તમને બતાવીશ, જે જે મારા ઓલામાં આવી છે ને બધી વિડીયોમાં બતાવીશ. હાલો હું આવી ગયેલો છું પાટણ. પગી ગયા શંકર ભગવાનની મૂર્તિ એ કેમ પણ તમે જોવા.
તો આજે અમે બધા ફૂલ ફેમિલી આવી ગયા પાટણ.
પાટણ ભીમની વસ્તુ બધી જોવાની છે, તો વિડીયો બને અનોખી વિડીયો આવવાનો છે. શું શું વસ્તુ છે એ તમને ખાસ આ વિડીયોની અંદર બતાવી.
તો હપીને ભોળાનાથના દર્શન કરી લેજો.
હા, જોઈ જાઓ તમે મૂર્તિ કેમ છે. તો મજા આવે ને તો કોમેન્ટમાં લખી નાખો જય ભોળાનાથને, એક લાઈક કરી દેજો મારા વાલા. કેમ કે બધી બધી ટોટલિંગ વસ્તુ બતાવ્યું જે જે અમે જોવો ને વિડીયોની અંદર આવી છે. અને મારા વાલા તમે એક લાઈક કરી દેજો, કેમ કે આમ ડુંગર એટલો ઊંચો છે ને માથે જાઉં હું તમને બતાવીશું. પહેલાં શંકર ભગવાનના દર્શન કરી લો. હાલો વિડીયોમાં બન્યા રહો. શંકર ભગવાનના દર્શન કરી લીધા છે ને હવે દાદરા ઉતરવા મળ્યા ને હવે આમે દરવાજો છે ના જવાનું છે. ને આગળ આગળ હું તમને બતાવતો રહીશ, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરતા જજો મારા વાલા. એટલે પગી ગયા.
આ છે રસ્તો, એટલે પગી ગયા છે અડધે ડુંગરે જવા.
નથી ચડાવવાનો હો, જુનાગઢનું નીમ લઈ લેવાનો.
પાટણનો ડુંગરો ને સડી કે જુનાગઢના ડુંગરા શું સડીએ કે? હા રવિ, હા થાકી ગયા કે તો હાવ. હા, એ ઠંડા પાણી. હાલો વીડિયો આમ બન્યા રહો. સીડી તો હવે આમ કેટલી હજાર છે, આમ ગમે એવા હોય માણસો થાકી જાય. બોલો, મને તો પલાળી દીધો અડધે ડુંગરે ને પડી ગયો તો હાવ પેલી ગયો. હા મેડમ તો આવું ને એકદમ
થાકી ગયા મિત્રો. પાટણ પરથી સીધા છીએ. હેડમ્બા બહુ ઊંચા બેઠા.
ભીમ ને હેડમ્બા બા પાંચ પાંડવોની હતી ગાથાઓ છે, પણ હું તમને બતાવવા માગું છું, પણ થાકી ગયા. બપોર પછી આવ્યા કે એમાં તડકો વધારે લાગી ગયો. હાલો વીડિયો બનારો. મહાદેવ.
હાલો મિત્રો, તમે મહાદેવ મંદિરે આવી ગયા છીએ.
સરસ મજાના અમારી સાથે તમે પણ દર્શન કરી લેજો મિત્રો બધા.
આજે યાત્રામાં
હાફ ચડી ગયેલો છે કે એટલે બહુ
કેવડો ડુંગર ચડ્યા છે.
આ છે નંદી.
નંદી મહારાજ.
કાનમાં કેવું જ કહી દેતો હો દર્શનમાં, અમે કહી દીધું. હાલો વીડિયો બનારો. એમના તળાવે પગી ગયા થઈ ધીમા ધીમા.
જો જાય છે મમ્મી દીકો બે ધીમા ધીમા.
બીજા બધા આગળ વહી ગયા. આમ તમે જોવો તો ખંડા, આ હજારો હજારો વર્ષ પહેલાંની વાત છે, તમે વિચાર કરો.
જો પેલું પગથિયું નમીન ચડે છે મારા રવિભાઈ, જો.
જો એટલો જૂનો ઇતિહાસ છે ને, આ જો અડધા આમ પગી ગયા છે ને અમે પાછળ છે. આવી ગયા છે ભીમના તળાવે, કેમ કે ભીમ નાતો ને એ તળાવે આવી આવેલો છે. હું જો હાલ્યો જાઉં છું પેટખાવરી ઉપર, કેમ કે અત્યારે તો ભાઈ બધું નવું નવું બની ગયું હોય, જૂનો ઇતિહાસ તો હોય નહીં, પણ કહેવત છે ભીમનું તળાવ. તો આ છે ભીમનું તળાવ. અહીંયા છે વડલો ને અહીંયા શંકર ભગવાનનું મંદિર છે. અડધે ડુંગરે પગ્યા તો લગભગ 4થી 5 મંદિર જોવા મળ્યા શંકર ભગવાનના. વધારે ઇતિહાસ શંકર ભગવાનનો વધારે, કેમ કે ભાઈ પાંચ પાંડવોને શંકર ભગવાનનું મંદિર વધારે હોય. ને અહીંયા કંઈક પેટી છે, પણ શું હોય કોને ખબર. આપણે હાલો નાતો ને જવું, કેમ કે એ ઘણું બાકી છે. ને આ છે ભીમનું તળાવ, અહીંયા ભીમ નાતો. પછી હેઠે રસોડાને એવું છે, પણ અત્યારે રસોડાને બધું પડી ગયેલું છે એટલે નથી જામે એવું, એટલે સીન નથી લીધો. હવે જવાનું છે ભીમની થાળીએ. તો હાલો ભીમની થાળીએ જઈને તમને મળું, કેમ કે ભીમની થાળી તમને દેખાડવી પડશે ને. પાસિકા ગોતતા હેડંબા, પાસિકા રમતી નહીં પાસિકા, પણ પાસિકા ના મળ્યા. ભીમની થાળીનું લોકેશન ગોત્યું છે એટલે ભીમની થાળીએ જઈને મળીએ તમને. હાલો વીડિયો બનાવો. ફેમિલી અમારી જો અમે બેઠી છે ને વડલા હેઠે સાંયે, કેમ કે બપોર પછી આવ્યા ને એટલે ગરમી વધી ગઈ છે. તો હાલો વીડિયો બનાવો.
સરસ મજાની અમારી ફૂલ ફેમિલી આમ જો. કેમ કાકી? કાકી પૂગી ગયા જાત્રા કરવા, એટલે જાત્રા કરવા વહી આવેલા છે. આમ જો મોટ ભાઈ ને બધા થાકી ગયા આમ જો. માંડ માંડ ચડે. પાટણ પૂગી ગયા. જુનાગઢ નો ડુંગરો ન ચડે કેમ મોટા ચડે?
સડાઈ જાય. આ એના કરતા વધારે હે ને મોટો.
તો એને રહી જવું છે કા?
પાંચીકડા ગોતવા.
અને પાસીકડા ગોતવા.
ભીમની થાળી જોવા જવાના છે.
રોટલા ઘડે ન્યા જવાનું છે.
કુંદામાનું રહોડું છે ત્રણ પાયાનું, પણ હવે ચડવાનું નથી મિત્રો, કેમ કે જૂનો ઇતિહાસ છે એટલે પછી અમુક જગ્યાએ નહીં જવા દેતા હોય તો બંધ કરી દીધું હોય. પણ અત્યારે તો જો અમે સરસ મજાના તળાવ કાંઠે આવીને બેસી ગયા છીએ, કેમ કે એટલો ડુંગરો ચડ્યા ને પણ અમને તો એમ થઈ ગયું કે અહીંયા અહીંયા શંકર ભગવાન અમને જોવા મળી ગયા, કેમ કે ચડાતું જ નહોતું મારથી તો. એટલે સરસ મજાની જો અમારી ફેમિલી બધી ગોઠવાઈને બેસી ગઈ છે.
ભીમ નાવા આવ્યા થાય ન્યા આવ્યા.
ભીમ નાયા ના કા મોટા? અમાર મોટાને એક પારસ મળી જડી જાય કાકી તા.
ભીમ જે થાળીમાં ખાતો હતો ને આમ
ભીમ કેવડો મોટો કે તેને
હે મિત્રો, સાચી વાત છે, ભીમ થાળી આવે ને વીવડો છે ભીમનો, પણ હવે ક્યાં જગ્યાએ છે ને ખબર નથી, કેમ કે આપણે તો પેલા પેલા આવી ગયા. રમેશને તો બે બે ત્રણ ત્રણ વાર આવી ગયા, પણ એને કઈ બહુ જોયું નથી કા રમેશ?
મિત્રો, આમાં કઈ સમજાતું ના, પથ્થર એક મૂડી હોય.
હા. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કાસલિયો વીરડો ગોતી લીધો, પણ તમે જુઓ અહીં શું લખ્યું, ગુપ્ત ગંગા કાસલિયો વીરડો, પણ મારેલું છે તાળું. હવે કેમ અમારે તમને
મળશે નહીં તમને, નકર અમે કાસલી પાણી કાઢે જ, પણ હવે
હવે દર્શન કેમ કરાવવા? તમે જુઓ અહીંયા.
આ કાસલિયો વીવડો.
જો અહીંયા છે ગુપ્ત ગંગા લખેલું છે. ગુપ્ત ગંગા એટલે કાસલી પાણી આવે ને કાસલી ભરે ને પાછું કાસલી પાણી આવે.
કાસલી ભરી દો ને એટલે વયું જાય, પાછી કાસલી ભરવા તૈયાર કરો ને ત્યાર પાછું પાણી આવે.
વીરડાને પેક કરી દીધેલો છે. તો હાલો હવે જઈ ભીમની થાળીએ. તો દો એ આયલા જ દો, ભીમની થાળી હમણાં આડી આવી છે, તમે આયલા રાખો. આ ઉતરો તો ખરા પેલા, આમ રસ્તો તો દો મારા ભાઈ. ભાઈ એ ભીમના ડુંગરે ભાઈ આવજો, આવ્યા ન હોય ને તો ભલા છે બપોર પછી કોઈ ન આવતો, સવારમાં આવતો. અમે તો હલવાના આમ જો તડકાના કા
બધા બેઠા હતા કરી છે ઈ. અમાર ભાભી છે નવા નવા.
હા, રોટલા ખાવા આવ્યા ને અમને રોટલા ખવડાવી.
રોટલો અમે એને કરી નાખ્યો.
આમ જો આમ પહાડો જ છે, ડુંગરા જ છે શારે કોઈ.
પછી આવી મોજ નહીં આવે મિત્રો.
હા, તમારો વીડિયો બનાવવા તમને બતાવવા હાટું અમે 40 કિલોમીટર મોટરસાયકલ લઈને તડકાના આવ્યા.
તડકાના આવ્યા મિત્રો, રવિને લઈને, નકર આવવું નહોતું, પણ એમ કે અમે પાટણના આખરું દર્શન કરાવી લઈએ બધાને એમ. તો બધા એન્ડ સુધી વીડિયો જોજો ને આખો વીડિયો અમારો જોજો અને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા જજો.
નામ તમે ડુંગર દો, આમ જો
પહાડ જો.
અહીંથી શરૂ ચડાવ ઉપર એટલે એમ લાગે પાણો પડશે આગળ હો. હાલો ભીમની થાળીએ જઈને મળી.
ફાટી ગઈ ગંગા. મુખી માલી પાણી આવે ને તમને બતાવું આમ જો. પણ મિત્રો આમાં સીલ મારેલું છે ને એટલે દેખાય નહીં. આમ જો પાણી પડે ભાઈ, જો ગૌના મુખમાં લે આવો. તો સારું, વીડિયો બન્યા રહેજો. તો આમ તમે સીન જો, સરસ મજાનો તમને બતાવું આમ જો. કેમ જો અમારો મોટભાઈ ફોટા શૂટિંગ કરે છે. આમ જો તમે કેમેરામેન કેમ એમ છે ત્યારે ફોટા પાડવાનું તો આમ વાત જ નહીં પૂછવાની મિત્રો, એટલી મજા આવે છે ને અહીંયા તો વાત પૂછવામાં. અને પથ્થર તમે જોવો બધા, આમ જો અમારી ફેમિલી બધી જોવે છે, જૂનો ઇતિહાસ છે પણ એમ કે હે ક્યાં
ભીમની થાળી આવડી એકડી.
હા, જો મિત્રો, ભીમની થાળી.
નાની અમથી.
બે નંબર, એક નંબર, બે નંબર ઉપર લઈ લે, ઝૂમ થઈ જાય.
આ ભીમની થાળી આ જો ને, ધોળો સફેદ ઓલું રહ્યું.
એમની થાળી વાંચી લેજો મારા વાલા.
હા મિત્રો, ભીમની થાળી છે, વાંચી લેજો. જો હું આડે વૈસા જો છે ને.
હા, આવડી થાળી ખાતો ને હવે છે ડુંગર, હવે ઉતરવાનું છે.
જો વ્યૂ બધાય તમે એના. હવે જો મારી ફેમિલી બધી જાય છે તમારે નીચે. હવે નીચે ઉતરવાનું છે, તો સારું વિડીયો બના રહેજો.
હાલો મિત્રો, ભીમની થાળી પણ જોઈ લીધી, કાહેલો વીડો પણ જોઈ લીધો, શંકર ભગવાનના દર્શન કરી લીધા, પાટણ દાનનો ડુંગરો આખો ફરી પણ લીધો. આમ તમે જો ફરતી જોવાનો આમ જંગલ જ છે. આમ તો જો રસ્તો છે, બહુ ઢાળ છે ને આમ જો પહાડ જ છે. ને આમાં ઢીંગી બેન હાલ રુચિ. હા, એ લખેલું છે શંકર ભગવાનનું મંદિર તરફ જવાનો રસ્તો. એટલે મિત્રો, બધે દર્શન કરી લીધા. વિડીયોની અંદર તમે દર્શન કરી દેજો, ભલામણ એક લાઈક કરી દેજો, જેમ બને એમ વિડીયો શેર કરજો અને આ મસ્ત મસ્ત કોમેન્ટ કરી નાખજો. તો હાલો વિડીયો બન્યા રહો. એ ફેમિલી છે પાછળ, અમે બાપ દીકરી બે વિયા તો થાકી ગયા કાં રુચિ?
આમાં નો થાકી હો, ચડવામાં બહુ થાકી.
ચડવામાં થાકી ગયા, ઉતરવામાં ન થાકી ગયા. હાલો તો વિડીયામાં બન્યા રહો, આગળ આગળ મળજો. વિયા તો બહાટી વિયા છે. હાલો ઉતરી જાવ ઘાયે ઘા. નવી વસ્તુ બતાવું છું, આમ તમે જોવો. અને હા, જેમ નારગેલિયા કરે ને જેટલા માળ ચડાવે ને એટલા માળના મકાન બને એમ કે હો. હવે આપણને કઈ ખબર નહીં. જો આમ જો પડી રાહત નહીં રહેવા એકે, બધા માળ પડી જવાના છે. જો લીલા લીલા કાકી તો બનાવી નાખ્યા. જો હાલો, જો હાલો. હાલો લીલા કાકી 8 માળનો અને 7 માળનો. હાલો તો વિડીયો બનાવ્યો ને કે માળ બનાવવામાં અમારે દી હાથની જાય. મિત્રો, આપણે પાટણનો ડુંગરો ફરીને હેઠે હાવ એવા છે, થોડુંક આઘું છે હવે, કેમ કે હું તમને અહીંથી નીચે આખા ડુંગરનો વ્યૂ બતાવું. તમે જુઓ એટલો ડુંગરો અહીંથી સીડા લઈ ગયા લઈ ગયા લઈ ગયા લઈ ગયા લઈ ગયા તો અહીંયા છે ભીમનું તળાવ. ભીમ નાયો તો એ પછી નાથી આયલા નાથી આયલા નાથી આયલા, અહીંયા છે ભીમની થાળી. તો એટલો ડુંગર આમ ફરી ફરીને નીચે ઉતરી ગયા છે ને મોટા બરોબર તડકાનું લીધું ને મિત્રો, હાવ થાકી ગયા, રેપ થેપ થઈ ગયા. નીચે ઉતર્યા ને પછી થોડો થોડો પવન લાગ્યો છે, એવું છે મિત્રો. અને વિડીયો મજા આવે ને તો લાઈક કરી દેજો મારા વાલા, કેમ કે તમારી માટે હું ડુંગરોમાં આજ ફરવા આવ્યો છું ને હવે 550 વાગવા આવ્યા છે ને હવે નીચે ઉતરી જાય એટલે ડુંગરાના વ્યૂ તમે જુઓ કેમ એકદમ લોકેશન મસ્ત આવે ને ડુંગરાનું. તો હાલો વિડીયો બનાવો, મજા આવે તો લાઈક કરી દેજો.
તો જો આપણે સરસ મજાનો પહાડનો ડુંગરો ઉતરી ગયા છે ને હવે જઈએ છીએ આપણે ઘેરે, કેમ કે ફ્રેશ થઈ ગયા, પોરોય પણ ખાઈ લીધો ને અમારી ફૂલ ફેમિલી અહીં બેસી ગયા. જો
હાલો મિત્રો, અમે ફોટા પાડીને પાડીને ધરાના ને
હવે અત્યારે અમે જઈએ છીએ ઘેરે. કેમ ગીતા? ગીતાને તો મોસ પડી ગઈ. કાકી, તમને કેમ છે? મોસ પડી ગઈ ને? તો હાલો બધા મોજે દરિયા. હવે જઈશી આપણે ઘર તરફ, કેમ કે હવે તો રાધે રાધે બધાને એમ કહે છે કાકી. હા, હવે તો કેમ કે આપણે બાઇક મેકેલી હોય નાદ આપણે જવાનું રહ્યું. એટલે હવે તો સરસ મજાના અમે ભોળાનાથ તમને દેખાતા હશે પાછળ, દેખાય ને? તો હવે જઈશી આપણે ઘરે. કેમ સરસ મજાના ત્યારે તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહે. તો હવે તો હાવ કેટી આવી ગયા છે. આમ જોવો ને અમારી બાઈક જોવો તમે, કેમ રમરમાટી વી આવે ને. આમ જોવો, જો જોઈ લ્યો, આમ જોઈ લ્યો, બધા ગોઠવાઈ ગયા છે.
ઘર તરફ જઈએ.
જોઈ લ્યો, બાઈક નીકળવા મળી. આમ જઈ લે, હા, આમ જોઈ લ્યો, જોઈ લ્યો. હવે જવાનું છે ઘેરે મિત્રો. અને ફરી વાર કહું છો, કરી લેજો ભોળાનાથના દર્શન સરસ મજાના. બે હાથ જોડીને જો અમે તો સરસ મજાના દર્શન કરી લીધા છે. અને સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી.
જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.